હાય ફ્રેન્ડ્સ, જય ગેલમાં, Har Har Mahadev. Welcome back my new vlog. તો અત્યારે વાગે છે રાતના સાડા દસ અને અમે લોકો જઈએ છીએ અત્યારે કાગવડ. કાગવડ મસ્ત હોટલ છે, અલ્પાબેનના ભાઈએ ત્યાં હોટલ રૂમનું કહી દીધું છે અને અમે અહીંયાથી ચાર પાંચ જણા જવાના છીએ બધા. કીચુભાઈ છે, હું છું અને જે સાથે વગાડવાવાળા છે બધા અમે જવાના છીએ. અને સવારમાં વહેલો ડાયરો છે સાત વાગે એકવીસ તારીખે. આપ બધાને ખબર જ છે કે દર વર્ષે એકવીસ તારીખ હોય એટલે કાગવડમાં એક અલગ જ ઉત્સવ હોય. તો ચાલો, હું અત્યારે ઘરેથી નીકળું છું અને આપ જોતા હશો કે મને આંખ આવી ગઈ છે, એટલે આંખમાં બહુ દુખે છે, તો પણ આપના માટે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે, કારણ કે આ ફ્લેશ અત્યારે મારા ફેસ પર સીધી આવે છે. પણ હું જે કાંઈ કાગવડમાં જે આનંદ કરીશું, બધા ઘણા કલાકારો છે એટલે બધા કલાકારોને આપણે જેટલાને મળ્યા છે બધાને મળીશું અને તમને પણ મળાવીશ. તો બ્લોગમાં મારી સાથે જોડાયેલા રહેજો. ચાલો, કીચુ બાપુ શું કરે છે જોઈએ. તો કીચુભાઈ અહીંયા આ બીજા રૂમમાં અત્યારે તબલા પેક કરે છે. કીચુભાઈ, કેટલી વાર
થઈ ગયા પાંચ મિનિટ, પાંચ મિનિટ ગાડીમાં પહોંચી જવાનું.
અચ્છા, સારું, વાંધો નહીં. હાલો, તો હવે અમે લોકો નીકળીએ છીએ. આ તબલું સાઈમાં દેવાનું છે અને જુઓ પપ્પાને કેટલી ઠંડી લાગે છે. પપ્પા, કેટલી ઠંડી છે બહાર?
જોરદાર જોરદાર, બહુ ઠંડી છે ભાઈ.
બહુ ઠંડી છે ને?
અરે ભાઈ, ભૂકા કાઢ નાખ.
પપ્પાએ તો આખું બ્લેન્કેટ જ ઓઢી લીધું છે. આ મારા માતાજીનું મંદિર છે, ત્યાં હું પગે લાગી લઉં. જય માતાજી, એ ભાડલાવાળીમાં રક્ષા કરજે. આ માતાજીનો ફોટો જે મને નીતિનભાઈએ રાજકોટ માહી ફિલ્મ્સે ગિફ્ટ કર્યો હતો. અને આ મારા ઘરનું બધું ડેકોરેટ જે આકાશભાઈ એના હાથેથી કર્યું છે. હવે અહીંયા ઘરેથી અમે લોકો નીકળીએ છીએ ને કીચુ બાપુ જો, કીચુ બાપુ રેડી હો બધું?
રેડી.
ઓકે.
ઓકે ઓકે, હાલો.
હું ગોતો છો તમે? જો મેન મુદ્દા.
મેન મુદ્દા.
ચાર્જર લઈ લીધું કીચુ બાપુએ. કમ્પ્લીટ?
કમ્પ્લેટ.
એમ
આના સિવાય તો આ ફોન થાય નથી.
સારું, ચાલો ચાલો, અમે ગાડી સ્ટાર્ટ કરીએ અને નીકળીએ અહીંયાથી. ગાડીમાં અમે લોકો આવી ગયા છીએ અને જો પપ્પા છે ને, મેં શું કીધું કે આજ ફૂલ ઠંડી છે બહાર. હા, એટલે પપ્પા બ્લેન્કેટ નહીં મૂકે. અને પપ્પા જય માતાજી. હાલો, જય જેલમાં, હર હર મહાદેવ.
બોલો ગેલ માત કી જય, મુળદાસ બાપા કી જય, ભાવિસા બેનની જય.
માત કી જય, બાપાની જય, ભવિષાબેનની જય,
બોલો પત્ય હર હર મહાદેવ.
હર મહાદેવ હર.
ઘરેથી અમે લોકો નીકળી ગયા છીએ અને અત્યારે જાય છે કેતનભાઈને ત્યાં કૃષ્ણા વાજિંતરમાં, કારણ કે તબલા બધા ત્યાં પડ્યા છે મારા, અને મારા માટે સ્પેશિયલી એને અત્યાર સુધી દુકાન ખુલ્લી રાખી છે, કારણ કે હું એને કહેતા ભૂલી ગયો તો આ બે દિવસથી મને આંખ દુખે છે ને, તો આંખના દુખાવામાં મને એને કહેતા ભૂલાઈ ગયું હતું કે મારે સવારમાં પ્રોગ્રામ છે કાગવડ અને તબલા બધા ઘરે પડ્યા હતા, એ બધા સાઈમાં દેવાના હતા ત્યાં, તો એ ભૂલી ગયો હું. એટલે અત્યારે ભાઈએ મને મારા માટે મારું માન રાખીને સાડા દસ વાગ્યા સુધી ખુલ્લી રાખી છે અને અત્યારે વાગવા આવ્યા છે અગિયાર વાગવા આવ્યા છે. એટલે thank you so much. પહેલાં તો કેતનભાઈનો આભાર માનું છું અહીંથી જ. અને હવે કેતનભાઈની દુકાને જાય છે આપણે, કેતનભાઈની દુકાનેથી તબલા લઈ અને પછી નીકળશું અમે કાગવડ. રાજદાનભાઈ જુનાગઢ જઈશે, આપને બધાને ખ્યાલ ના હોય તો કહી દઉં. અને ભીમભાઈને અત્યાર લગીન ફોન કરે કે હાંસવા?
બે
મને એને સહન કર્યો છે.
હાલો તો દાનજી અમે જઈ આવીએ.
જાઓ
ભલે હાલો.
હા
કેતનભાઈની દુકાન આવી ગઈ છે અને રસ્તામાં આપણે જોયું કે રાજદાનભાઈ અને ભીમભાઈ ત્યાં રોકાણા હતા, મળી ગયા આપણે બધા. અને હવે હું કેતનભાઈને તબલા લેવા જાઉં છું. ચાલો, કેતનભાઈની દુકાને આપણે પહોંચી ગયા છીએ અને કેતનભાઈ જો ભાઈઓ ગણે છે કમ્પ્લેટ. એટલે મારે અહીંયાથી એક, આ બે, ત્રણ, ચાર, ચાર વસ્તુ કમ્પ્લીટ કરી છે. અને આ કેતનભાઈના સન છે, એને આજ કરવાનું છે. એટલે એ વાંધો નથી, હવે ઉપાધિ નથી, ભવિષ્ય હારા હાથમાં છે. આ તબલા દઈ દે એટલે આપણે અહીંયાથી નીકળીએ છીએ હમણાં થોડી વાર. એ બધું તો બતાવે, બહુ કામ છે ભાઈ કેતનભાઈ. ભાઈ કેતનભાઈ નો જમાનો છે આમ જો. બધા તબલા થઈ ગયા છે. કેતનભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે અત્યાર સુધી આ રાતના સાડા અગિયાર વાગ્યા સુધી અમારા માટે દુકાન ખુલ્લી રાખી અને તમારો સાથ ને સહકાર આવો ને આવો અમને મળતો રહેશે એમ અમને આશા છે.
ઓકે,
ભીમભાઈ તમારે બે શબ્દ કહેવા જ કઈ?
એ શબ્દ કેતનભાઈ નું એક નંબર કામ છે અને એની તનતોડ મહેનત છે.
ક્યાં ક્યાં બાત જો, એ તો બધા જો કીચુ બાપુ તબલા પેક કરી દીધા છે ને હવે આપણે નીકળશું કીચુ બાપુ અહીંથી.
નીકળવાનું. જય ખોડિયાર.
ભીમભાઈ અત્યારે ડ્રાઇવિંગ સીટ ઉપર આવી ગયા છે. કેતનભાઈની દુકાનથી અમે લોકો નીકળી ગયા છીએ અને ભીમભાઈ મસ્ત ગાડી હાકે છે. આ સર્વિસમાં ગાડી ગઈ હતી ને બરાબર, એમાં કાંઈક ઓલા છોકરાઓથી કાંઈક ગમે ગીરીશ વાળું કે ઓઇલ વાળું પોતું લાગી ગયું છે એવું લાગે છે, એટલે કાચમાં દેખાવામાં થોડો પ્રોબ્લેમ થાય છે.
હમ.
પણ મસ્ત સાફ કર્યું છે કીચુ બાપુએ અને ભીમભાઈએ મળીને. હવે એનાથી ધીમે ધીમે થાય છે. જો આ મેં ભેગું રાખ્યું છે અત્યારે, કારણ કે આ આંખને થોડીક હૂંફ આપે છે ગરમ ગરમ, એટલે મને મજા આવે છે. હું થોડાક બે ટીપા હું વિચારું છું કે ટીપા નાખી લઉં આંખના, એટલે થોડીક રાહત થાય. માતાજી ગેલમાનું મંદિર આવી ગયું છે અને પગે લાગી લઈએ આપણે.
માતાજીના દર્શન થઈ ગયા છે અને અત્યારે તો આપને ખબર જ હોય કે સાડા અગિયાર થયા, રાતના બે ગેટ બંધ છે અને હવે અમે લોકો જાય છે. રિલાયન્સ પેટ્રોલ પંપ આવી ગયું છે અને પેટ્રોલની લાઇટ આવી ગઈ છે આમાં, અને આપણે આમાં ડીઝલ પુરાવાનું છે. ઘડીક વાર તો ભૂલાઈ ગયું કે આમાં ડીઝલ પેટ્રોલ નથી, ડીઝલ ગાડી છે. આ ડીઝલ પુરવાનું ચાલુ છે કમ્પ્લેટ. કીચુ બાપુ, તમે શું ચેક કરો?
હા બાપુ, હું જીરો ચેક કરું.
જીરો. અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ખોડલધામ અને આ જો આ ખોડલધામનો નજારો છે. અત્યારે રાત્રે કેટલા વાગ્યા ભાઈ? સવા બાર વાગી ગયા છે અને આ હોટલમાં આપણો રૂમ છે. અહીંયા જવાનું છે આપણે Khodal restaurant and guest house. એટલે આ સામે છે, તમે જોવો છો બધું, એ આખું ખોડલધામ છે. ત્યાં સવારે જવાનું છે. તો અત્યારે પહેલાં હોટલમાંથી હું રૂમ કલેક્ટ કરી લઉં. ચાલો.
નું જ છે પણ નોટિસ નો થયો ને ગયા વર્ષે.
કેમ છે ભાઈ, જય માતાજી, મજામાં?
બાપુ આવો આવો, જય માતાજી, જય માતાજી. ધવલ શેકલિયા ભાઈ, ધવલ ગજેરા, ઉર્વશીબેન આવી ગયા છે અને ઘનશ્યામ દાદા આવી ગયા છે.
હા,
એટલે અમે બધા આવવામાં છે. અલ્પાબેન લગભગ સવારે આવશે, એ સુરત છે ને એટલે
સવારે આવો. હું અહીંયા આવ્યો ને એટલે મને મારું પછી પૂછ્યું, પહેલાં મને કે કીચુભાઈ ક્યાં, ધવલભાઈ મને કે કીચુ બાપુ ક્યાં. એટલે કીચુ બાપુની ડિમાન્ડ આજકાલ વધારે છે
આજકાલ વધારે છે. કીચુભાઈ કીચુભાઈ
એમ ને. હા, એટલે એ એના પરથી ખબર પડે કે આપણા ડેઈલીના વ્લોગર જોવા માટેના બધા શું છે સબસ્ક્રાઈબર છે મારા, એ બધા જોવા.
બ્લોગ. અને ઉમેશભાઈને છે ને અમે હમણાં રૂમ અપાવી દઈએ પછી આપણા બાજુમાં એક બહુ કલાકાર પ્રેમી ભાઈ છે અને અત્યાર સુધી એણે પોતાના હાથે દૂધ હલાવી હલાવી અને
અચ્છા, હા,
અને પેંડા બનાવ્યા, પેંડા બનાવ્યા ભાઈ.
લાઈવ અડદિયા બનાવ્યા, પેંડા સોરી, અને પેંડા મેં ખાધા છે અને પેંડા ખાવાના છે હજી, એટલે તમે પેલા કમ્પ્લીટ થઈ જાઓ પછી.
હા, સારું. તો એ પેંડા તો ખાવા જ પડે અને અને કાયદેસર દિલથી ભૂખ લાગી છે.
અને અને ઉમેશભાઈ આવતીકાલના ખોડલધામના ડાયરામાં રંગત જમાવાના છે
તબલા પ્લેયર.
અરે તમારા બધાનો પ્રેમ છે અને માતાજીના આશીર્વાદ છે, એટલે જોઈએ કાલ કેવી મજા આવે.
દર વર્ષની જેમ.
મેં કીધું ને કે અઢળક કલાકાર છે અને આજના દિવસે એટલે કે તારીખ એકવીસ કાંઈક અલગ અલગ આનંદ હોય કાગવડમાં.
એકવીસ થઈ ગઈ
હા, એકવીસ થઈ ગઈ, હા, સવા બાર થઈ ગયા એટલે એકવીસ તારીખ થઈ ગઈ, એટલે કે ને કે અલગ કંઈક ઉત્સવ હોય આખો કાગવડ. એટલે કાલ તમે જોજો કાગવડની જે રંગત. હાલો, તો પહેલા તો અત્યારે આપણે રૂમ કલેક્ટ કરી લઈએ.
એટલે રૂમ
હા,
ઉમેશભાઈ
પેલા તો આ લાઈવ પેડા બને છે ને,
અને પટેલ છે, એને દિલથી ઓલા ચૂલા ઉપર હલાવ્યા જ રાખ્યો છે ત્રણ બે ત્રણ કલાક.
હા,
એ કે ખવડાવવાના તમને.
વાહ વાહ વાહ, સારું. તો અહીંયા આવીને પેલા તો એ લાભ મળી ગયો આપણે લાઈવ પેડાનો. આ બહુ ઓછો મળે.
પ્રેમ થોડાક મોડા પડ્યા ઘનશ્યામભાઈ બધા હારે જમાવટ કરી.
હા હા, મને કીધું મને કીધું ને હમણાં. ઠંડી થોડી થોડી છે. કમ્પ્લેટ. બેહો કીચુ બાપુ,
જોવે છે ચાહક વર્ગ, તો આપણે મળીએ બધાને.
થોડોક મોડો પડે એવું થયું ને.
હા, બસ થોડાક મોડા.
લાઈવ પેડા. હે, દસ પંદર મિનિટ મોડો પડ્યો ને. આ બધાનું કહેવાનું એવું છે કે દસ પંદર મિનિટ મોડો પડ્યો છું, બાકી વધારે મજા આવે. પણ ના ના, આ પેડા મારા નસીબમાં હતા એટલે કદાચ હું પંદર મિનિટ મોડો પડ્યો, આનો વસૂલ વાર લેવું. જામી ગયું. મસ્ત પેડા ખાઈ લીધા છે અને બધા પ્રેમથી પેડા ખવડાવ્યા. હવે પેડામાં કંઈક ડિઝાઇન હાલે છે, ત્યાં તો જોતો હું કઈ રીતે ડિઝાઇન છે.
ટૂંકો મારવાનો.
હા, એકસો છ છે. અચ્છા, અત્યારે મને એમ હતું કે શ્રી ખોડલમાં છે, પણ ખોડલ રાજમાં અમારો રૂમ છે. રૂમની ચાવી આપણી પાસે આવી ગઈ છે અને હવે અમે જઈએ છીએ રૂમમાં. આ ભાઈને આઈડી પ્રૂફ કીચુ બાપુ પહોંચાડી દેશે હમણાં થોડી વારમાં. મોબાઈલમાં આઈડી છે એટલે કીચુ બાપુ મોબાઈલમાંથી આઈડી આપી દેશે, અથવા પર્સમાં મારી પાસે પડ્યું હશે તો પર્સમાં આપી દેશે.
વાંધો નહીં તો
અરે, અને આ ભાઈનો ખૂબ ખૂબ આભાર. જો આ વડીલ શ્રી અમારા માટે રૂમ અહીંયા એડવાન્સમાં બુકિંગ કરાવીને ગયા. તમે જ ગયા હતા ને? ઓકે, શું નામ આપણું?
રાજ.
રાજભાઈ. હા, રાજભાઈ અને ખોડલ રાજ ને બધું ભેગું થઈ ગયું છે. એકસો છ,
એકસો પાંચ.
આ એકસો છ માં છે, છ માં છે, છ માં છે. હું છે ભીમભાઈ, હું ગયા રૂમ.
બા કરી તો કરી.
તો મિત્રો, આ છે આપણો નાનો અને નાનો માસ. આ હાય, ક્યાં વાત. થ્રી બેડ થ્રી બેડ વાળો અમારો રૂમ છે. ઓ, અને આ વ્યૂ આપ તો જો યાર, આમ જો આ વ્યૂ, આ સીધે સીધું મંદિર દેખાય અહીંયાથી. હા હા, ક્યાં બાત. હાલો, રેડી. તો હવે થોડી વાર આરામ કરીશું. હજી તો બાપુ મારા માટે કંઈક નાસ્તો લેવા જશે. હું અત્યારે દૂધ ને બિસ્કિટ મારે ખાવાની ઈચ્છા થઈ છે ફૂલ, એટલે કીચુ બાપુ દૂધ ને બિસ્કિટ લેવા જશે. અને આ આનું સવારે કંઈક કરવું પડશે એનું, કારણ કે અત્યારે ટીપા નાખીને સૂવું પડશે. એટલે સવારે આને આ જો આ મને ડિસ્ટર્બ નહીં કરે ને તો ખોડલધામમાં માતાજી ભગવાન લાજ રાખે. બધાને મજા કરાવી છે, ખૂબ આનંદ કરાવવો છે. આ મટી જાય તો વધારે મજા આવી છે. જો કે આ મને નડે નહીં, બટ થોડું ઘણું કહેવાય ને કે આમ કેમ ખટકતું હોય કાંઈક, અને જિંદગીમાં કાંઈક ખટકે ને એ ના મજા આવે. એટલે ખટકવું કાંઈ ના જોઈએ. એમ આ મને અત્યારે થોડી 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 ખટકે છે,
પણ એના માટે ટીપા નાખવો પડે ને આરામ કરવો પડે.
એના માટે રેડી. હાલો ભાઈ, તો એમાં શું છે, હું ટીપ ગીચુ બાબુ મને ટીપા નાખી દે ને, એટલે ટીપા નાખી દે ને તો તરત હું પાંચ મિનિટમાં આમ થઈ જાઉં, પાછો જાગી જાઉં. એટલે કીચુ બાપુ મને એમ કહે છે કે ટીપા નાખીને આરામ કરવો પડે, એટલે હું આરામ કરું. કીચુ બાપુ આરામ કરી દઈશ હો.
હા તો હાલ હું ટીપા લઈ આવું દફતરમાં.
તમે ઓલું મારા માટે પહેલાં નાસ્તો તો કંઈક લઈ આવો થોડો ઘણો.
હા, નીચે જાવ એટલે આવી જ જાય.
રેડી, હાલો. તો ભીમભાઈ લઈને બેઠા છે અત્યારે.
अब मैंने कटक बटक तोड़ दिया है और मैं खाना खा रहा हूँ। बहुत ज़्यादा टेस्टी बनाया है बालाजी वाला ने।
હા, ક્યાં બાત. પણ આપણે ગુજરાતીમાં બ્લોગ ચાલુ છે.
ये तो मैंने भी ખબર છે મને।
ભીમભાઈ કટક બટક ચાલુ છે અને મેં જો અહીંયા બે ગ્લાસ તૈયાર કર્યા છે અને બાલાજીનો ચેવડો છે મારી પાસે, એ હું ખાવાનો છું. અને કીચુભાઈ આ બે ગ્લાસમાં મારે દૂધ પીવાનું છે, એટલે એક કીચુભાઈ પીશે, એક હું પી. કીચુભાઈ મારા માટે ગુડ ડે બિસ્કિટ લેવા ગયા છે, તો હમણાં કીચુભાઈ ગુડ ડે બિસ્કિટ લઈને આવે, દૂધ લઈને આવે, એટલે દૂધ ને બિસ્કિટ ખાય અને પછી સુખરાત કરવાના છીએ. હમ ये आँख ये આંખ મુઝે ઇસ કદર ખટકતી હે, આની વાત ના પૂછાય એવી ખટકે છે મને યાર. અને એમાં મીઠી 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 ખંજ આવે રાખે છે, એમ થાય આમ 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 ખંજરી નાખું. એનું કામ કરે, વાંધો નહીં. હાલો હવે હું કીચુ બાપુ આવે એટલે હમણાં થોડોક નાસ્તો કરીને પછી સૂઈ જાઉં. શું કે કટક બટક તમારે?
એક નંબર બનાવ્યું છે આઈટમ. મારે
હું મારે
હું જ્યારે બાલાજી વાળાને મળીશ ને ત્યારે એને એક જ વાક્ય કહેવાનું છે, તમે બધી આઈટમ બનાવી બરોબર છે, પણ તમે જે કટક બટક બનાવ્યું છે ને એને તો કોઈ આમ કોઈ જાતનો આમ તોલ ન થાય એમ.
હા વાહ, હા હા હા, કોઈ આઈટમ પોગે જ નહીં ને કટક.
હા, ન પૂગે.
ઓહો, વિચાર કરો, આની પરથી અંદાજ લગાડો કટક બટક ભીમભાઈને કેટલું વાલું હોય છે. તો આપણે તમે ભીમભાઈ કટક બટક કરી લ્યો, પછી સુખરાત કરો. તમારો બીજો રૂમ છો, ખ્યાલ છે વાલા.
ખ્યાલ છે વાલા.
કીચુ બાબુ આવી ગયા છે, અમૂલ ગોલ્ડ આવી ગયું છે, બાલાજી ચેવડાની શરૂઆત થઈ ગઈ છે અને ગુડ ડે બિસ્કિટ આવી ગયા. લાવે ગુડ ડે બિસ્કિટ.
એકના વગરના બે બે ગુડ ડે બિસ્કિટ આવી ગયા. આ બધું ખાય અને સાડા છ વાગે કીધું ને આપણે અહીંયા સાડા સાડા છ વાગે સ્ટેજ પર જવાનું છે.
હા, હાડા છે ટેજે.
છ વાગે અમે ઉઠી જશું. તો વાગી ગયા છે અત્યારે સાડા છ અને કીચુભાઈ મારી પહેલાં ઉઠી ગયા હતા છ વાગે. એની અડધી કલાક મને સુવા દીધો અને અત્યારે મને જગાડી દીધો છે અને થઈ ગયો છું હું ફ્રેશ. મસ્ત કુર્તો બુર્તો અને સોલ નાખી લીધી છે. કીચુ બાપુ પાછળ બધું સામાન પેકિંગ કરે છે અત્યારે. અને હવે જવાનું છે અમારે સ્ટેજ પર. થોડી આમાં રાહત છે આંખમાં અત્યારે, ટીપા નાખ્યા એટલે થોડું ખટકતું બંધ થયું છે, વાંધો નથી. થોડી ઝીણી આંખ છે, થોડી ઝીણી આંખ છે, પણ એ બધું દવા કરીશ એટલે થઈ જશે કમ્પ્લેટ. હવે હું જાઉં છું સ્ટેજ પર અને ચાલો બીજા રૂમમાં બધા ફ્રેશ થયા છે કે નહીં એ જોઈ લઈએ પહેલાં આપણે. મહારથીઓ અહીંયા બધા બેઠા છે. જય માતાજી વિશાલભાઈ, જય માતાજી નરેશભાઈ.
અરે બાપા, અરે જય માતાજી.
હા હે લાલ જબ્બો ને હું વાત છે. ભીમભાઈ કમ્પ્લેટ આજ ગણેશ સ્થાપના કરવાના મૂડમાં છે. તો સારું હાલો આપણે બધા નીકળશું ભાઈ.
નીકળવાનું છે ને.
હાલો મારા રાહ જોવે છે.
હાલો
હાલો તો અમે બધા જઈએ છીએ અત્યારે અહીંયાથી નીચે અને પછી ત્યાંથી સ્ટેજ પર.
હાલો, જય ખોડિયાર.
જય ખોડિયારમાં. સ્પ્રે બ્રે નાખી લે કંઈક વ્યવસ્થિત, એક નંબર. સ્પ્રેની મજા કંઈક અલગ છે, એક નંબર. સવાર સવારમાં સાડા છ વાગ્યાનો ટાઈમ છે અને હોટલના આજે જે બધા શું કહેવાય માણસો એ બધા સૂતા છે, અહીંયા કોઈ છે નહીં. અને અમે સવાર સવારમાં નીકળી પડ્યા છીએ અહીંયાથી. હવે લિફ્ટમાં જવું નથી, સીધે સીધે સીડી ઉતરી જાય આપણે. હાલો મારી પાછળ જો કાપલો છે. હા વાહ ભીમભાઈ, આ ભીમભાઈ આગળ જો વાહ.
ચલો
એટલે હવે અહીંયાથી નીકળવાની વાત છે. આ સીધે સીધી લોબી, એને મસ્ત આછું આછું અજવાળું ને આછું આછું અંધારું છે, એની મજા છે. અહીંયા બધા રમકડા ને એવું બધું મળે છે. અહીંયા બાજુમાં જ સમોસા, ગાંઠિયા, ભજીયા કમ્પ્લેટ. અને આ પડી આપણી માણકી. અને ઉપર તમે જોવો હજી કાંઈ અજવાળાનું, મને એમ કે અજવાળું થઈ ગયું, પણ અજવાળાનું કાંઈ લાગતું નથી હજી અજવાળું છે એવું કાંઈ. અને આ અત્યારમાં જોવો અહીંયા માણસો જુઓ બધા. એટલે આ રોડ અત્યારથી જ ઝગમગતો થઈ ગયો છે. પાર્કિંગમાં બધા પાર્કિંગ વ્યવસ્થા કરાવે છે. અને હવે હું અહીંયા ગાડીમાં બેસી જાઉં છું અને જાઉં છું સ્ટેજ પર. હા
વીઆઈપી માં પાસ આવી ગયો છે આપણું તો અહીંયા.
વીઆઈપી નો પાસ આવી ગયો છે અને હવે અહીંયાથી આ જો વીઆઈપી એન્ટ્રી છે કમ્પ્લેટ. વીઆઈપી પાસ તો દેવો જ પડે ને યાર, સવાલ થોડી હાલે. બરોબર. એટલે અને વીઆઈપી પાસ આવતાની સાથે જ અમારા ભીમભાઈએ પાસને સ્વીકારી લીધો છે.
એન્ટ્રી કરી નાખી છે.
જો અહીંયા બધા વીઆઈપી પાસ બતાવે તો ભીમભાઈ આમ બતાવે છે, આમ આમ ભીમભાઈ આમ બતાવે છે. ઓહો, પણ એટલી બધી સિક્યુરિટી હોય એમ જોતો ખરી, ક્યાં બાત ક્યાં બાત.
Z security.
Z plus કહેવાય ભાઈ આને.
હાલો ધવલભાઈ.
છે ઠંડી.
વીઆઈપી પાસ તો છે.
નમસ્કાર. હા, એટલે એક જ પાસ આપ્યો તો અમને, એક પાસમાં ખીચુભાઈને જવા દીધા, પછી પોલીસ વાળા ભાઈ કે બીજા પાસ તો જો.
ખીચુભાઈ નું હાલે છે ને.
ખીચુભાઈ નું હાલે છે કમ્પ્લીટ કમ્પ્લીટ. તો ભાઈ આમ જુઓ, ખાલી આની રંગત જુઓ, આ સ્ટેજની રોનક જુઓ. અને કાગવડ ધામ કરીએ કે સવારના સાડા છ વાગ્યામાં ફૂલ ઠંડી છે કમ્પ્લીટ.
ક્યાં બાત હે.
આમાં લોકો બધા પહોંચી ગયા છે અને જાય છે સ્ટેજ પર. હાલો, તો આ બધા સ્ટેજ ઉપર મિત્રો આવી ગયા છે અને અત્યારે એક મસ્ત વસ્તુ જાણવા મળી છે. અંકલેશ્વર આપણે ટાઈમસર પહોંચી જવું. સાડા નવથી પોણા દસ વાગે કાર્યક્રમ આખો ટૂંકમાં અમારો જે કલાકારોનો છે બધાનો પતાવી દેવાનો છે, એટલે દસ વાગ્યા સુધીમાં કલાકાર બધા ફ્રી થઈ જાય મને એવું લાગે છે, પછી ખબર નથી. પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆતથી જ ત્રણ કલાકાર એક હારે છે, કેટલા આવે એનું કંઈ નક્કી નથી. જુઓ તમે હવે.
તો અત્યારે પ્રોગ્રામ અમારો થોડી વાર માટે વિરામ આપ્યો છે અને મંદિરે દર્શન કરવા જાઉં છું.
અમને લઈ
અમે બધા મિત્રો અત્યારે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આમ જુઓ બધા,
કે સમાજ જ્યારે સંગઠિત થાય ત્યારે નવસર્જનનું સપનું સાકાર થાય છે.
થોડી વાર માટે વિરામ આવ્યો છે. આ પાછો કાર્યક્રમ પતે એના પછી પાછો આપણો કાર્યક્રમ છે.
નિર્માણ પણ વાસ્તુ અને શિલ્પશાસ્ત્રનું વિશાળ કાર્ય છે.
પેલા દર્શન કરીએ માતાજીના. પુષ્ટિભાઈ
માઇક્રોફોન રાખ.
શિલ્પ અને સ્થાપત્ય મુજબ ખોડલધામ
માઇક્રોફોન વગેરે ચાલે છે બધું. માઇક્રોફોન નથી રાખતો, મને ફાવતું નથી એટલે પછી માઇક્રોફોન બંધ કર્યા. આપણે
એટલે કે
એવું
આપણી પાસે છે રોડ કંપનીના નથી એવું.
સ્વરૂપ મોટા પર્વત જેવું છે.
તમે આજ સવારના પરફોર્મન્સ આપો, તમને કેવી મજા આવી ઠંડીમાં?
આ મંદિરની બાહ્ય કલાત્મક શિલ્પ અને સ્થાપત્ય
વહેલી સવારનું પરફોર્મન્સ કેવું રહ્યું?
ઠંડી લાગતી હતી પણ કાગવડમાં હોય એટલે આનંદ આનંદ હોય અંદર.
તરંગીત માંડુવાળ, શિખર આંબળસાળ અને કળશના
બાકી મજા આવી ને સવારનું પરફોર્મન્સ?
એક નંબર. સવારનો છ વાગ્યાનો ઉઠી ગયો છું અને બંદો એકલો લડે છે.
ભાગમાં વિભાજિત છે, જેમાં વ્યાવર
કેવો
એવા જ આપણા દાતા શ્રી સુરેશભાઈ વિઠ્ઠલભાઈ શિયાળી તરફથી અગિયાર હજારનું રોકડ દાન આપવામાં આવે છે. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રામજીભાઈ સોરઠિયા તરફથી એકવીસ હજાર.
બંધ કર દઉં થોડી. રેડી?
હમ.
હા, તો મિત્રો અત્યારે કીચુ બાપુએ મને લાંબી સીટ કરી દીધી છે અને ગાડીમાં સુવડાવી દીધો છે, કારણ કે પ્રોગ્રામ થોડોક લાંબો ચાલવાનો છે. અને અત્યારે કીચુ બાપુ મને આંખમાં ટીપા નાખી દીધા છે, એટલે હું થોડી વાર આરામ કરું છું. આરામ કરીને પછી પાછો પ્રોગ્રામ ચાલુ થશે એટલે કીચુ બાપુ મને જગાડી દેશે, પછી આપણે જાતો જાશું પાછા પ્રોગ્રામમાં. તો હું થોડી વાર આરામ કરું છું. આખું બંધ છે એટલે તમે સંભાળી લેજો થોડું. ચાલો, વિશ્રામ ગૃહમાં જઈ રહ્યો છું. તો અત્યારે બપોરના બાર વાગી ગયા છે અને આપ જોશો આ બધાની અવસ્થા. કીચુભાઈ છે અહીંયા, જો આ ઉજાગરામાં હોય બધા. આ ડ્રાઈવર જો, આ કોણ આવ્યું? લે બોલો, નરેશભાઈ પણ બાર આટા મારે છે અને મારા ખ્યાલથી હવે નરેશભાઈ કંઈક સંદેશો લઈને આવ્યા છે. ખોલીએ. કીચું ઊભો થતો કીચુ.
હા, બોલો ને નરેશભાઈ.
હજી તો વાર લાગશે લગભગ.
તો શું કરવાનું છે હવે?
હજી તો વાર લાગશે. આપણો સાદ ને બાદ બધું ના પડે, જાવા નહીં દે.
ત્યાં નહીં જવા દી. તો હું હોઈને ઉઠ્યો હજી હમણાં. આ બધાની અવસ્થા કમ્પ્લીટ. અને જો
હા, આરામથી બેવ બેવ. હા, બેવ બેવ આરામ
નરેશભાઈ સંદેશો લઈને આવ્યા કે હજી વાર લાગે એવું છે, તો બાર તો વાગી ગયા છે અને વહેલા જાગ્યા હતા ને એટલો આરામ કર્યો છે બધાએ. મારા ખ્યાલથી ત્રણ ત્રણ ચાર ચાર કલાક.
આરામ કરી ગયો.
આ જો હવે ચશ્મા પહેરીને હું તો તમે જોવો ને કમ્પ્લીટ જો કેમ તો એટલે મને એવું લાગે છે કે જાગતો હૂતો હોય છે એ, કદાચ જાગતો હૂતો હોય તો ભલે હોય.
આરામ.
આ બધા રેડી કમ્પ્લીટ હુતસ. હાલો, થોડી વાર આ બધાએ આનંદ કરી લઈએ, હોવાનું લઈ લઈએ. હમણાં ચાલુ થાય એટલે જોઈએ.
મેન જોવાનું આયા છે.
એ કમ્પ્લીટ છે.
આમ પૂંકી ભાડું
તો નરેશભાઈનો અત્યારે ફોન આવ્યો છે, એ સ્ટેજ પર એમનો બેન્જોન બધું પેક કરે છે. એટલે કીચુ બાપુ અને બધાય આમ જુઓ, અરે અત્યારે વિશાલભાઈ જાય છે તબલા લેવા માટે. પ્રોગ્રામ અમારો પૂરો થઈ ગયો છે, ટાઈમ મર્યાદા અમારી પૂરી થઈ ગઈ છે અને સીએમ સાહેબ આવ્યા હતા એટલે સીએમ સાહેબ જતા રહ્યા. હવે અમે લોકો જઈએ છીએ અહીંયાથી અંકલેશ્વર. આ વ્લોગમાં તમને મજા આવી હોય અને આ વ્લોગ તમે એન્જોય કર્યો હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય ગેલમાં, હર હર મહાદેવ, ટાટા. તો અંકલેશ્વરનો વ્લોગમાં આપણે મળીએ બધા.
પડી ગયો.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।